જય શ્રી રામ મિત્રો, આજે અમે ગાય માતાની પૂંછ પહેરવાના રહસ્યમય ફાયદાઓની વાત કરીશું. જો તમે આ ફાયદાઓ જાણી લો છો તો ક્યારે પણ પૈસાની અછત નહીં આવે. તમને કુલક્ષ્મી ક્યારે પરેશાન નહીં કરે અને જીવનમાં ક્યારે નિષ્ફળતા નથી મળે. તો તમારા ફાયદા માટે આ વિડિયો શરૂથી અંત સુધી જરૂરથી જુઓ અને જો વિડિયો પસંદ આવે તો લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ગાયને આપણી માતા કહેવામાં આવે છે અને ગાયની પૂંછ ફક્ત સ્પર્શવાથી જ તમામ પાપોનો નાશ થઈ જાય છે. ગૌ માતા સમુદ્ર મથનથી ઉત્પન્ન થઈ છે અને જગતના કલ્યાણ માટે દેવતાઓને તેમણે પોતાના શરીરમાં સ્થાન આપ્યું છે અને આના દૂધને અમૃત માનવામાં આવે છે. દૂધ પીવાથી તમામ પ્રકારની બીમારીઓથી મુક્તિ મળે છે અને વેદોમાં કહેવામાં આવે છે કે ગૌ માતાની પૂંછમાં હનુમાનજીનો વસવાટ છે. મિત્રો, ગૌ માતાની પૂંછથી આજકાલ ઘણા સ્થળોએ ધ્વજ લગાવવામાં આવે છે. જો કોઈને નજરના દુષ્પ્રભાવો હોય તો ગૌમાતાની પૂંછડાના વાળ લગાવવાથી તરત જ નજર ઉતરી જાય છે. અને ગૌમાંથી મળતા દૂધ, માખણ, દહીં, ગોબર અને ગોમૂત્રના ઘણા ફાયદા છે. હજારો રોગોની દવા છે. આજે પણ કેન્સર જેવી મોટી બીમારીથી મુક્તિ મેળવવા માટે ગૌ માતાના પંચગંધથી બનેલા રત્નનો ઉપયોગ થાય છે. મિત્રો, જો દુઃખ અને દુર્ભાગ્ય તમારું પીછો નથી છોડતું અને બંને તમારા જીવનમાં સતત રહે છે, તો તમે હંમેશા દુઃખી રહો છો અને દુર્ભાગ્ય તમારા માથા પર બેસેલું છે, તો આવા સમયે તમે ગૌ માતાના વાળને જરૂર ધારણ કરો. કેવી રીતે ધારણ કરવું? તમારે આને તમારા તાબીઝમાં બનાવીને તમારા ગળે પહેરવું પડશે. આથી દુર્ભાગ્ય દૂર દૂર સુધી તમારી પર નજર નહીં કરી શકે. એક વાર આ જરૂર અજમાવો. થોડા વાળ ગૌ માતાની પૂંછડીએથી લઈ લો અને તેનો એક ટુકડો લઈને તાબીઝ બનાવીને પહેરો. મિત્રો, જો કોઈને કાળ મૃત્યુનો ખતરો છે કે મૃત્યુનો યોગ છે, જેમને કાલસર્પ દોષ કે પિતૃ દોષ છે, તો આ બંને દોષ મૃત્યુનો યોગ બનાવે છે. તો આ દોષોને દૂર કરવા માટે અથવા આ દોષોથી બચવા માટે તમને ગૌ માતાની પૂંછડાના વાળને પહેરવા જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મન શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે જો તમે ગૌ માતાને આહાર આપો છો તો ધનની કમી ક્યારે તમને તંગ નહીં કરે. જે લોકો ધનવાન બનવા માંગે છે તેઓ ગૌ માતાને આહાર આપતી વખતે મનોકામના કહેવું જોઈએ. નકારાત્મક શક્તિઓ હંમેશા તમારી પાસેથી દૂર ભાગશે. મંગલ દોષ દૂર કરવા, લગ્નમાં અવરોધ કે સંતાન પ્રાપ્ત કરવામાં મુશ્કેલી આવી રહી છે તો સંતાન પ્રાપ્તિ માટે, પુત્ર પ્રાપ્તિ માટે, નોકરી કે વેપાર માટે પણ તમે આ કરી શકો છો, પરંતુ દરેક માટે અલગ અલગ નિયમો છે. તો તમને શું કરવું પડશે એ પણ મહત્વનું છે. વધારે કરજ થઈ ગયો છે અને કરજ ચૂકવવા માટે તમારા પાસે બિલકુલ પણ પૈસા નથી. તમે ઈચ્છો છો કે અચાનક કોઈ રીતે પૈસા મળી જાય જેથી તમે કરજ ચૂકવી શકો અને એટલા પૈસા મળે કે કરજ ચૂકવીને પણ સારી રીતે કાંઠાના બંગલામાં રહી શકો. તો એવા સમયમાં તમારે શું કરવું જોઈએ? તમને પીળા રંગની કૌડી સાથે ગાયની પૂંછડીના વાળને બંધ કરીને તમારા ગળામાં પહેરવું પડશે. પરંતુ આ કૌડી તમે તમારા ગળામાં લાલ રંગના કપડામાં પહેરશો. આ બાબતમાં ખાસ ધ્યાન રાખવું છે કે તમે લાલ રંગના કપડામાં જ એક કૌડી અને થોડી ગાયના પૂંછ પકડીને તેને પહેરવું પડશે. અને આ તમે શુક્રવારે પહેરો, કારણ કે તેમાં લક્ષ્મીનો પ્રિય હોય છે અને કૌડીઓ પણ સમુદ્ર મંથનથી જ ઉત્પન્ન થઈ હતી. જો કોઈ વ્યક્તિને રક્ત સંબંધિત બીમારી થઈ ગઈ હોય તો તેમણે ગૌ માતાના પૂંછ પહેરાવી જોઈએ, કારણ કે ગૌ માતાના પૂંહામાં હનુમાનજીનો વસવાટ હોય છે. હનુમાનજી મહારાજ મંગલનું સ્વરૂપ માનવામાં આવે છે. મંગલથી રક્ત સંબંધિત બધી બીમારીઓ દૂર થાય છે, તો આ રક્ત સંબંધિત છે. બીમારી દૂર કરવા માટેનો 100% અસરકારક ઉપાય એ છે કે તમે કોઈ પણ રક્ત સંબંધિત બીમારી ધરાવનાર વ્યક્તિને ગૌ માતાના પૂંછને ધારણ કરો. ગૌ સેવા આપણું દુર્ભાગ્ય પણ દૂર કરે છે. ગૌ માતાની સેવા કરવી અત્યંત જરૂરી છે. તમારું કોઈ પણ મોટું દુર્ભાગ્ય હોય તે જરૂર દૂર થઈ જશે. જો કોઈ વ્યક્તિ તમારી વાત નથી માનતો તો આવા સમયે તમને ગૌ માતાના પૂંછના વાળને એક એલાયચી સાથે તમારા ગળામાં ધરણા કરવું જોઈએ. આથી સામેના વ્યક્તિ પર તમે અન્ય જ છાપ છોડશો અને તમે જે કંઈ પણ કહેશો તે માનવામાં આવશે.
તેનું સંપૂર્ણ પ્રભાવ સામેની વ્યક્તિ પર પડવા લાગશે અને તમે જે કહેશો તે 100% સહમત થશે. તો એવા સમયમાં તમને આ ઉપાય જરૂર કરવો જોઈએ. હવે અમે તમને જણાવીશું કે કઈ ગૌ માતાના પૂંછના વાળ તમને ધારણ કરવા જોઈએ. તો જે સફેદ રંગની ગૌ માતા હોય છે, જ્યાં સફેદ હોય તેમના પૂંછના વાળ તમને ધારણ કરવા જોઈએ. અને કેવી રીતે ધારણ કરવું તે જાણવા માટે તમે તાંબાના તાબીઝમાં પંચ તુલસીના પત્તા સાથે થોડી સિંદૂર નાખીને મંગળવારે ધારણ કરવું પડશે. થોડી ધૂપબત્તી કરી દો અને આને ધારણ કરો, તમને ખૂબ જ લાભ મળશે. જો તમને કોઈ પણ વસ્તુથી ડર લાગે છે, રાતના ભયંકર સપના આવે છે, માતાને ચિંતા થાય છે, શ્વાસ લેવામાં સમસ્યા આવે છે, તો તમારા પર કોઈ વસ્તુનો જોરદાર અસરો થાય છે, એટલે કે જો કોઈએ કંઈક કહી દીધું તો તે વાત તમારા મગજમાંથી નીકળતી નથી. આવું હોય ત્યારે તમે આ તાબીઝ અવશ્ય ધારણ કરો. તમારી તમામ પ્રકારના મુશ્કેલીઓ તાબીઝ ધારણ કરવાથી જ દૂર થઈ જશે. મિત્રો, આપણે હંમેશા ગાય માતાની સેવા કરવી જોઈએ અને તેને ખોરાક પણ આપવો જોઈએ. આથી તમે દરેક પ્રકારના દુર્ભાગ્યને દૂર કરી શકો છો, દરેક પ્રકારની નકારાત્મકતા સંપૂર્ણ રીતે દૂર કરી શકો છો. આ ઉપરાંત આથી તમે ધન, લક્ષ્મી, કરજ મુક્તિ, સંતાન પ્રાપ્તિ અને બધા પ્રકારના સુખો મેળવી શકો છો, કેમ કે તમામ દેવદેવતાઓને માતા ગાયને પોતાનું શરીરમાં સ્થાન આપ્યું છે. તો તેમના દરેક અંગમાંથી નીકળેલ વસ્તુ પૂજનીય છે. તેમના દરેક અંગને સ્પર્શવાથી જ તમારા શરીરમાં જે પણ વિકાર છે કે જે પણ બીમારીઓ છે તે તરત જ દૂર થઈ જાય છે. હવે દરેક પ્રકારના નજરના દોષો, શારીરિક દોષો દૂર થવા લાગશે. તો અમને આશા છે કે આ વિડીયોને તમે બધા ખૂબ જ ધ્યાનથી સાંભળ્યું હશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.